આ રે સાયકલ જો તો.
એટલે આવડી તો સાયકલ છે.
તો કેવડી તાર જોઈશ?
મેં તારા હાકેલા છે.
ઓહો હો, હવે હાથું પગે પડવું પડશે મારો.
મને આ ફૂલ આવડે.
પકડું?
ના ના.
હા તે સારું, હાલો હાલો, માથ બેહો. કેવડી કાવડે જોઈ તમે અમે. અબે ઘોડે પેલા ચડાવો, એમાં સાયકલ હકાવો નીકળી ગયા હોય તો. હા,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ઘોડે ચડાવી લો પાછું. હવે ઉભા રહ્યો હવે. હા હા, એમ સાયકલ હાલી નીકળો ચડી ગયા. હા,
હા, ચડાવી.
એ ક્યાં ની છે ખબર જ પડતી. હા, ના એમ ગઈ ભલે ને પડે, આપણું હું છે. જો હાસી પડ્યો આ તો સંભાળતા સંભાળતા પડ્યો. જો આ નો તું બોલ બોલ ફાટા મારતા હતા. મને સાયકલ આવડે, મને સાયકલ આવડે.
ઊભો તો
હા, ખટારો આવે, એવું આવે. ખટારો કે કોઈ કોઈ છે કોકનો. હા, સાયકલ હાલી નીકળી ગયા.
બાવળિયામાં ભાઈલો તો.
તો નહીં કોકની બીજાની સાયકલ ના આવ્યો તો હું.
તને આવડે? મને કેતો તઈ. હવે તું આય.
આવો તમને દેખાડો, આવો તમને દેખાડો. હાલો જો, જો આમ હકાય આવડે ને હાલ નીકળા હો. એમાં સીટમાં બેસી ગયા. લે, આમ હકારવાની હોય જો, આમ આમ હકારવાની હોય જો, આમ આમ હોય. આવડે ને હાલ નીકળા હો.
આ બહુ સારું તને આવડતું હોય તો.
આ કટા કટા હારી આવડે હો.
ઈ તો ઓલી ગાડીનો હું થાંભલો પડ્યો તો એટલે.
હા હે, આ તો હારું. હાલ હવે.
તે કેવી સાયકલ હાકે, હું હાવ ગરીબ હોઉં, પગમાં ચંપલાય નથી. આ રહેવાનું આ એમનામ બેઠો રહું, મારી આગળ રોડ વચારે રહેવું પડે. લાઈને એની આગળ હાલ્યો જાવ, મને સાયકલ હાંકવા દે તો. હરદેવ મારો ભાઈબંધ છે, પણ આપે તો સારું. એટલે સાયકલ મને આપે તો સારું, ગરીબ સમજીને નો આપે. લાઈજીને એને હાથ પાડો. એ હરદેવ,
હા બોલ ધુરવા.
એટલે મને સાયકલ હાંકવા દે ને, મને હે ને મન થયું સાયકલ હાંકવા.
અરે મારો તમતા ભાઈબંધ નો લાવ લાવ.
એટલે આવાને હું લઈને આવે છે લા? ચંપલે પગમાં નથી પહેર્યા હોતા ને.
અરે મારો પરમ મિત્ર, હું કામ નો લઈને આવું? હે, તારા પૈસાનું કમાન હોય ને તો તારા ઘરનો હો.
માજી મેં હમણાં કાલે જ ધોયેલ. હજી હમણાં જ મેં મારી સાયકલ ધોવડાવી છે.
મારો બાપો ભાઈબંધ છે. હું જાય તારા ચક્કર ખાઈ લે હો, ચક્કર ખાઈ લે તમ તાર.
મેં હમણાં હમણાં કરાવી.
આપણે જા કોઈને આવે તો સાઈડમાં વઈ જા તો.
હા, સાઈડમાં રહેવાનું હો તારે. હા, તને ધક્કો માર હોય.
ભાઈબંધ મને આવડતી નથી હો દેવ.
હા હા, તમને સીટું દઈ જાય. એ જોજો, લાગે નહીં.
એ એ
મારા ભાઈ તો હાવ નકામો છો. હા, એમ ખબર ન પડે.
હા, વાહ વાહ દેવ વાહ, વાહ દેવ વાહ, તારી જેવો કોઈ ભાઈબંધ ન થાય એલા.
આજ જવાનું એમ કઈ હોય. આ બે સવાલ નાખી આપણે. હાલ તો જોજો કે મને નો હાલ તો કે આવડી જઈ તને. હાલ જવા દે. આ બોલ, હેઠું ઉતરી જાવ.
વાંકવાલ લે, વાંકવાલ લે, હાલ
હા
બે જાય.
હા,
આવડી ગઈ તને.
મને મજા આવી ગઈ હો ભાઈબંધ યાર. તે સાયકલ મેં સાયકલ ની ચક્કર ખવડાવી ને મને આમ ખુશ થઈ ગયો હું. અને મને આવતી નથી તે મને શીખવાડી દીધી. હારું હાલો, હવે હું ઘરે જાઉં.
હા, ખાઈ બંધ જાય જમીન.
અરે ના ના, મને ના ના ના, જાવ દે.
આ ના ના, ઈ નો મજા આવે જમીન બંધ જાય.
હાલ હાલ, હારું હળદેવ, હાલ હાલે તારી સાયકલ, હવે હું જાઉં ઘરે.
કઈ ચિંતા હોય તો તું મને હે ને ઘરે આવીને કહી જાય, પૈસાની જરૂર હોય. અત્યારે જરૂર છે ને કે દઉં?
ના ના,
હા તો હવે કાંઈ આવજે હાલ. હા, કાંઈ વાંધો ના, કાંઈ વાંધો.
હાલ ટાટા હો.
હાલો સાયકલ તો રાખ દે મોટા ભાઈ. તમે કોણ વાંધો ભાઈ એને સાયકલ દેવામાં?
પછી ઘરેથી ખારા થાહે આપણને, પછી મારશે. બપોરે ખબર હે ને ખારા થયા તા, ભાંગી નાખશે તો પછી.
કોણ બાપા? અરે એ દુખિયાને હેને આપણે હેને મદદ કરવી પડે. તને હજી ખબર હરખી નથી પડતી.
પણ આપણે મદદ કરી પણ બીજા ઈ તોડી નાખ,
મોટો ભાઈ થયો, આ મોટો ભાઈ થયો, તને હજી ખબર નથી પડતી. એ દુખિયાની મદદ આપણે કરવી પડે.
બસ તોડી નાખશે તો ઈ પછી પછી ઘરેથી ખારા થાહે તો
ઈ નો તોડે, ઈ હારો દિલ નો માણા ભાઈ.
પછી તોડી નાખશે તો પછી ઘરેથી મારશે હો.
નો કોઈ નો હાથે નો પાડે. બાપાને ખબર કે એક નાનો છે પણ ઈ હેને દુખિયા.